શનિજયંતિ પર શનિદેવ આ પાંચ રાશિઓને માફ કરશે આ રાશિઓનું ભાગ્ય બદલાશે હા મિત્રો હું તમને જણાવી દઈએ કે શનિ શનિજયંતિ બારમાંથી પાંચ રાશિઓના જીવનમાં ખુશીઓ લાવશે શનિ શનિજયંતિ પર શનિદેવ આ પાંચ રાશિઓને માફ કરવાના છે જેના કારણે આ પાંચ રાશિઓને શનિના સાડે સતી અને ધૈયાના પ્રભાવથી રાહત મળશે શનિદેવ હવે આ પાંચ રાશિઓથી ખૂબ જ ખુશ છે જેના કારણે હવે આ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં અને આ રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેવાની છે જેના કારણે શનિદેવ આ રાશિઓને તેમના જીવનમાં માફ કરવાના છે મિત્રો તમને જણાવી દઈએ કે દર વર્ષે જેઠ અમાવસ્યાના દિવસે શનિ જયંતિ ઉજવવામાં આવે છે અને આ દિવસે શનિદેવની વિધિ વિધાથી પૂજા કરવાથી જીવનની બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને શનિદેવની સાડેસાતી સાડે સાતી અને ધૈયનો ક્રોધ ઓછો થાય છે મિત્રો જેમ કે તમે બધા જાણો છો કે શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે અને શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ સમયસર ખોટા કાર્યો કરનારાઓને સજા પણ આપે છે શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મ આપનાર માનવામાં આવે છે ચાલો તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ છે જે વ્યક્તિ પર ભગવાન શનિદેવ કૃપા હોય છે તેને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી મિત્રો ભગવાન શનિદેવ આશીર્વાદથી આ રાશિના જાતકોને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ પૈસાનો લાભ મોટી સફળતા મળવાની છે અને આ સમયે કેટલીક રાશિઓને શનિની સાડાસાથી અને ધૈયાની અસરથી રાહત મળી રહી છે મિત્રો હું તમને મળવા જઈ રહ્યો છું શનિ જયંતિ દર વર્ષે જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે આ દિવસે યોગ્ય વિધિઓ સાથે શનિદેવની પૂજા કરવાથી જીવનની બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને શનિદેવની સાતી અને ધ્યેયની અસર ઓછી થાય છે હિન્દુ કેલેન્ડર મુજબ શનિદેવનો જન્મ જ્યેષ્ઠ મહિનાની અમાસના દિવસે થયો હતો આ દિવસને શનિ જયંતિ તરીકે ઓળખવામાં આવે છે તો ચાલો જાણીએ કે શનિ જયંતિનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને શનિદેવ તેમની જયંતિ પર કઈ પાંચ રાશિઓને માફ કરશે તો મિત્રો તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે શનિ જયંતિથી તમારા બધા લોકો પર કર્મ આપનારની કૃપા રહેવાની છે મિત્રો તમને જણાવી દઈએ કે પંચાંગ અનુસાર જેઠ મહિનાની અમાવસ્યા તિથિ છવીસ મે સોમવારના રોજ બપોરે બાર વાગીને અગિયાર મિનિટ વાગ્યાથી શરૂ થઈ રહી છે જે સત્યાવીસ મે મંગળવારના રોજ સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે જ્યારે ઉદય તિથિ અનુસાર શનિ શનિજયંતિ સત્યાવીસ મે મંગળવારના રોજ ઉજવવામાં આવશે અને શનિ શનિજયંતિ પર આવા ઘણા દુર્લભ રાજયોગો પણ બનવા જઈ રહ્યા છે જેમાં યોગ વિષયોગ યોગ ષડાષ્ટક યોગ અને લાભદ્રષ્ટિ યોગનો દુર્લભ સંયોજન બની રહ્યો છે તો મિત્રો ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી લોકો કયા છે જેમના પર શનિદેવ તેમની કૃપા વરસાવશે અને આવનારો સમય આ રાશિના જાતકો માટે આનંદદાયક કાર્ય બની શકે છે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ વિડીયોને લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મના ફળ આપનાર ભગવાન શનિદેવ મહારાજનો જાપ કરવો જોઈએ જેથી તમે સીધા શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવી શકો તો મિત્રો ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શનિ શનિજયંતિ પર ભગવાન શનિદેવનો આશીર્વાદ મળવાનો છે નંબર એક સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે શનિ શનિજયંતિના કારણે શનિદેવ તમારા પર ખૂબ જ ખુશ છે જેના કારણે તમને ક્ષમા મળવાની છે આ રીતે શનિના ધૈયાનો પ્રભાવ તમારા પર ઓછો થવાનો છે જેના કારણે શનિ શનિજયંતિના દિવસે તમારા જીવનમાં ખુશીઓ આવશે શનિદેવ તમારા ઘરમાં અનેક પ્રકારના લાભ અને ધન લાભ સાથે આવવાના છે જેના કારણે શનિ જયંતિના દિવસે તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે બે હજાર પચીસ માં સત્યાવીસ તારીખે આવતી શનિ દિવસે તમને ફક્ત લાભ જ મળવાનો છે શનિદેવની કૃપાથી તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ આવવાની છે તમને અનેક પ્રકારના લાભ પૈસા અને મોટી સફળતા મળશે સિંહ રાશિના લોકો આ સમય દરમિયાન તમારા કારકિર્દીના વ્યવસાયમાં વધારો થઈ શકે છે હવે તમારા જીવનમાંથી સમસ્યાઓ દૂર થવાની છે શનિ જયંતિના દિવસે શનિદેવની કૃપાથી તમારા પરિવાર મિત્રોમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે હવે તમને પૈસા મળવાના છે બધી બાજુથી જે કોઈ લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છે તમને વ્યવસાયમાં કોઈ પણ નોકરીમાં પૈસામાં નફો મળશે શનિજયંતિ પર નોકરી સંબંધિત ખૂબ જ સારા સમાચાર મળવાની શક્યતા બની રહી છે શનિદેવના આશીર્વાદથી આ યોગ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે આ સમય જે લોકો પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે તમને પ્રમોશન મળવાની શક્યતા પણ બની રહી છે અથવા તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે જે તમારા જીવનમાં ખુશીઓના ચાર ચાંદ લગાવી દેશે આ સમયે તમે જે પણ કામમાં હાથ લગાવશો તમારું કામ સફળ થશે શનિ જયંતિ પર કર્મફળદાતા શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે જેના કારણે તમને મિલકત ખરીદવા અને બહાર રહેવાની તકો મળી રહી છે આ સમય દરમિયાન તમારા સપના પૂરા થઈ શકે છે આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી લગ્નની શોધમાં છે તેમનું સ્વપ્ન પૂર્ણ થવાનું છે અપ્રિણીત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે આ સમય તમારા પ્રેમ સંબંધ માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે તમારા અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે બેરોજગાર લોકોને રોજગાર મળવાની શક્યતા છે તેઓ શિક્ષણ માટે તૈયારી કરી રહ્યા છે શિક્ષણમાં લોકોને સફળતા મળશે મિત્રો તમારા પૈસા વગર જે પણ કામ અટકી ગયું હતું તે પૂર્ણ થશે કામ પૂર્ણ થશે બસ અમાસનો સમય તમારા માટે શુભ રહેશે બિહારી તે જ દિવસે જાઓ જો કોઈ પારિવારિક સમસ્યાઓ ચાલી રહી હોય તો તેમની સમસ્યા દૂર થશે તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે તમારા ઘરમાં શુભ કાર્યો થઈ શકે છે પરિવારનું વાતાવરણ ખૂબ જ ખુશનુમાં રહેશે શનિ જયંતિ પર શનિદેવ તમને માફ કરશે જેના કારણે તમને ભૈયાના પ્રભાવથી રાહત મળશે મિત્રો આ શનિ જયંતિ પર તમારે કોઈ પણ શનિદેવ મંદિરમાં જઈને કાળા તલનું દાન કરવું જોઈએ कर्म फल आप शनिदेव महाराज आशीर्वाद थी तमारा बाकी रहेला कार्य पूर्ण थशे नंबर मेष मैश, मैश राशि चालो तमने जनावी दई के शनि जयंती थी भाग्यशाड़ी तारा चमकवा छे हाँ मित्रों शनिदेव तेमना जन्मदिवस पर तमने माफ कर शे सत्यावीस मे न रोज आवती जयंती तिथि पर शनिदेवना आशीर्वाद तरा पर रहे જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે શનિની સાડાસાથી અસરથી તમને રાહત મળશે હા મિત્રો તમને શનિદેવના આશીર્વાદ મળશે મિત્રો ભૂતકાળમાં તમે તમારા કાર્યને લઈને જે પણ પ્રયાસો કર્યા હશે તેમાં તમને સફળતા મળશે કર્મફળ આપનાર શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને સકારાત્મક પરિણામો મળશે આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત રહેવાની છે તમને નાણાકીય લાભ મળવાની ઘણી શક્યતાઓ છે જેના કારણે તમને બધી બાજુથી નાણાકીય લાભ મળવાનો છે મિત્રો આ સમયે જે લોકો નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તેમજ મેષ રાશિના લોકો અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન પરિણિત યુગલોને શનિદેવના આશીર્વાદ મળશે જેના કારણે તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે આ સમયે તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે આ સમયે તમને વ્યવસાયમાં અચાનક વૃદ્ધિ જોવા મળશે અને જે લોકો નોકરી કરે છે તેમને આ સમયે ખૂબ જ શુભ તકો મળી શકે છે આ સમયે તમને જબરદસ્ત લાભ મળી શકે છે હા મિત્રો એ જ જયંતિએ કેટલાક લોકોને શુભ કાર્ય કરવાનો વિચાર આવશે જેના કારણે તેમના ઘરમાં શુભ કાર્ય થવાની શક્યતા છે કર્મના દાતા શનિદેવના આશીર્વાદથી તમે આ સમયે તમારા લક્ષ્યમાં વિજય પ્રાપ્ત કરશો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા ફાયદા જોવા મળશે આ સમયે વિદેશ જવાની શક્યતા છે મિત્રો ખોટું નહીં હોય કે શનિ જયંતિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે શનિ જયંતિથી સૂર્યપુત્ર શનિદેવની કૃપા તમારા પર રહેશે મિત્રો આ સમય ને બગાડવા ન દો અને સમય નો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો સમય તમારા પક્ષમાં રહેવાનો છે સત્યાવીસ મે બે ના રોજ સંપૂર્ણ લાભ લો મિત્રો શનિ જયંતિ પર તમારે હનુમાનજીને લાલ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ શનિદેવ તમારા પર પ્રસન્ન થશે નંબર 3 કુંભ કુંભ રાશિવાળા લોકોએ જાણ કરવી જોઈએ કે 27 20 મે 1925 ના રોજ શનિદેવજી મહારાજની જન્મદિવસ પર શનિદેવ મહારાજ તમારા પર પોતાનો આશીર્વાદ વરસાવશે જેના કારણે તમને ક્ષમા મળશે શનિદેવ તરફથી ક્ષમા મળતા તમારા પર શનિદેવનો પ્રભાવ ઓછો થવાનો છે જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે શનિજયંતિથી તમારી પ્રગતિનો માર્ગ ખુલવાનો છે કર્મના ફળ આપનાર શનિદેવ મહારાજના આશીર્વાદથી મિત્રો આ સમયે તમારા રોકાણોમાંથી તમને લાભ મળવાની શક્યતા છે કર્મફદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓનું નિરાકરણ થશે અને મહારાજના આશીર્વાદથી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓનું નિરાકરણ થશે અને તેની સાથે વર્ષોથી અટકેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે તમને જણાવી દઈએ કે શનિદેવ મહારાજના આશીર્વાદથી કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે આ સમયે જે કોઈ પણ કારકિર્દીમાં હાથ અજમાવશે તેમને કૂદકે ને ભૂસકે પ્રગતિ મળશે આ સમયે તમે તમારા જીવનમાં આગળ વધશો અને સફળતાનો ધ્વજ લહેરાવશો જેના કારણે દુનિયા તમારો મહિમા જોશે કર્મફદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારા જીવનમાં નવા ફેરફારો થવા લાગશે શનિદેવની ક્ષમા મળતા જ જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે અને તમારા જીવનની ટ્રેન ફરીથી પાટા પર આવી જશે હવે તમારા જીવનમાં ચાંદી સિવાય બીજું કંઈ નહીં હોય શનિ જયંતિથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ શરૂ થશે હા કુંભ રાશિના લોકો આ સમય તમારી આજીવિકા અને રોજગારમાં વધારો કરશે તેથી તમે આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બનવાનું આયોજન કરી રહ્યા છો તમે અને તમારો પરિવાર તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનું આયોજન કરશો જેથી કર્મફદાતાની કૃપાથી તમારી આ યાત્રા સફળ થાય વિદેશ જવાની શક્યતાઓ છે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની છે હા મિત્રો શનિ જયંતિ પર તમારા પર શનિદેવના આશીર્વાદ રહેશે મિત્રો આ સમયનો પૂરો લાભ લો સમય તમારા હાથમાંથી જવા ન દો હા મિત્રો નંબર ચાર ધનુ ધનુ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમને સત્યાવીસ મે ના રોજ શનિ જયંતિ પર શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થવાના છે મિત્રો આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યો થવાની યોજના છે અને તે પણ આ સમયે તમારો તણાવ ઓછો રહેશે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી તમને રાહત મળશે શનિ જયંતિ પર કર્મફદાતા શનિદેવના આશીર્વાદથી તમે આ સમયે તમારા પ્રેમ જીવનસાથી સાથે ક્યાંક બહાર જવાની યોજના પણ બનાવી શકો છો પારિવારિક જીવનમાં ખુશી રહેશે જે લોકો લાંબા સમયથી કન્યા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન પૂર્ણ થવાનું છે આ સમયે મહિલાઓને માતા બનવાનું સુખ મળી શકે છે મિત્રો જે લોકોનો જન્મદિવસ શનિ જયંતિના દિવસે છે તેમને વિશેષ લાભ મળશે હા મિત્રો તો મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને સમયને જવા ન દો સમયનો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો શનિ જયંતિ પર કર્મના ફળ આપનાર શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે તો મિત્રો આ પાંચ ભાગ્યશાળી રાશિઓ હતા જેમને શનિદેવ તેમની જન્મજયંતિ પર માફ કરવાના છે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજનો સૂત્ર જાપ કરો અને વીડિયોને લાઇક કરો અને ચેનલ ને સબસ્ક્રાઇબ કરો જેથી તમને શનિદેવ મહારાજના સીધા આશીર્વાદ મળી શકે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ અને પડકારોનો ભગવાનની કૃપાથી અંત આવી શકે તો મિત્રો ધન્યવાદ